Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. સુરેન્દ્રનગર જીલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી લખતર ખાતે કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું ધ્વજવંદન. કલેક્ટરના હસ્તે સ્વતંત્ર સેનાના પરિવારના કરવામાં આવ્યા સન્માન. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કાર્યરત યોજનાઓની વિશેની વાત કરી. આગામી દિવસોમાં જિલ્લામાં થનાર વિકાસના કામો કરવામાં આવશે. વિકસિત ભારત થકી ભારત આગળ વધે તેવી આશા કરી વ્યક્ત. દેશને આઝાદી અપાવનાર સ્વતંત્રીઓને કર્યા યાદ. દેશ માટે શહીદ થનાર લોકોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. જિલ્લાના વિવિધ વિભાગના 75 જેટલા અધિકારી, કર્મચારી અને સેવાકીય કાર્યકર્તા લોકોનું કરવામાં આવ્યું સન્માન. કાર્યક્રમમાં જિલ્લાના લખતર સ્ટેટના બલભદ્રસિંહ, સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા, કિરીટસિંહ રાણા, પીકે પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ સહિત ભાજપના આગેવાનો રહ્યા ઉપસ્થિત. લખતર શહેર તેમજ ગ્રામ્ય વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની અને યોગ વિશે જાગૃત કૃતિ રજૂ કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા આ વિસ્તારના વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક તાલુકા વિકાસ અધિકારીને આપ્યો. કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓને અધિકારી અને મહાનુભાવો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આજે 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાની ઉજવણી લખતર ખાતે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર દ્વારા પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આ દેશની રક્ષા કરતા આપણા જવાનો અને દેશ માટે શહીદ થયેલા જવાનોને યાદ કર્યા હતા. સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ થકી જિલ્લાના લોકોને મળેલ લાભો વિશેની માહિતી આપી હતી. હરઘર તિરંગાના કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા તે માટે જિલ્લાના લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જિલ્લાના વિવિધ વિભાગના તેમજ સેવાકીય કાર્ય કરનાર 75 જેટલા શ્રેષ્ઠ કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત ધારાસભ્ય કિરીટસિંહ રાણા ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
78માં સ્વાતંત્ર્ય દિનના ઉજવણી પ્રસંગે આજે લખતર ખાતે સુરેન્દ્રનગરનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ખૂબ બધાએ ઉત્સાહથી ઉજવ્યો. બાળકોનો ઉત્સાહ અને લખતરવાસીઓનો ઉત્સાહથી અમે પણ આનંદિત થયા છીએ. આજે માન્ય સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને તમામ જે લખતરના આગેવાનો એમ જ લખતરના નાગરિકો અને ખૂબ મોટી સંખ્યામાં જે બાળકો છે એમની હાજરીમાં ખૂબ જ સરસ આ કાર્યક્રમ ઉજવાણો. બાળકોએ ખૂબ સારી કૃતિઓ એ પ્રસ્તુત કરી અને આજે લખતર ખાતે એમ કહીએ કે એક વાઇબ્રન્ટ વાતાવરણ ઊભું થયું છે.